સુરતમાં નવરાત્રિનું ખૂબ જ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. આયોજકો દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ પણ કરી દેવામાં આવ્યો છે, પરંતુ આયોજનની સામે સ્પોન્સર્સ ન મળતા આર્થિક નુકસાન સહન કરવાનો વખત આવ્યો છે, જેને ધ્યાનમાં રાખીને આયોજક દ્વારા નવરાત્રિનું આયોજન બંધ કરી દેવામાં આવ્યું છે.
ઉધના મગદલ્લા રોડ પર પ્રાઇમ શોપર્સ પાસે સીઆર ઝણકાર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આર્ટિસ્ટ કીર્તિ સાગઠિયા ઉપરાંત મંડપ ડેકોરેશન, સાઉન્ડ સિસ્ટમ, સિક્યોરિટી સહિતની એજન્સીઓના પેમેન્ટ નહીં ચૂકવાતા ત્રણ દિવસમાં જ નવરાત્રિ કાર્યક્રમ રદ કરાયો હતો. પેમેન્ટ ન મળતા ચોથા નોરતે સાઉન્ડ સિસ્ટમ, મંડપ અને ડેકોરેશન એજન્સીઓએ પોતાનો સામાન પેક કરી દીધો હતો. વિવિધ એજન્સીએ ઉઘરાણી કરતા એક આયોજક સિવાય અન્ય પાર્ટનરો સ્થળ પરથી જતા રહ્યા હતા. ઓનલાઈન પાસ ખરીદનારા ખેલૈયાઓ ગ્રાઉન્ડ પર પહોંચ્યા ત્યારે ખબર પડી હતી કે આયોજન કેન્સલ થઈ ગયું છે. હદ તો ત્યારે થઈ કે આયોજકોએ ચા પાણીના પંચોતેરસો રૂપિયા પણ ચૂકવ્યા ન હતા. આયોજન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરી દેવામાં આવ્યો હતો. વિશાળ ગ્રાઉન્ડ અને જાણીતા ગાયક કલાકારોને પણ બોલાવવામાં આવ્યા હતા. ત્યારે નવરાત્રીના ચોથા દિવસે સીઆર ઝણકાર નવરાત્રીનું આયોજન રદ કરી દેવાની જાહેરાત કરવામાં આવી છે. બોલિવૂડના જાણીતા ગાયક કીર્તિ સાગઠિયા અને તેની ટીમ દ્વારા પરફોર્મન્સ આપવામાં આવી રહ્યું હતું, પરંતુ હવે આખું નવરાત્રીનું આયોજન જ રદ કરી દેવામાં આવ્યું છે.
सूरत के गरबा प्रेमी हैं, जो मेरे सुरती भाई है, जो मेरे फैंस है, उनको गरबा का आनंद दिलाया, बट ये हमसे और खींचा नहीं जा रहा है। सो this is like आज फोर्थ डे है and I have slept only for three hours. I am shivering, I am मैं नींद में चल रहा हूँ और मैं पिछले तीन घंटे से ग्राउंड पे हूँ ताकि ऑर्गेनाइज़र से बात करूँ कि क्या करे, but organizer doesn't want to face us. Every commitment जो उन्होंने किया है सारे झूठे थे, सारे वादे झूठे थे, ओके। और कितने बिजनेस पार्टनर है मेरे को पता नहीं है, बट एवरी टाइम अगर एक का कमिटमेंट खराब खराब हो रहा था तो दूसरा खड़ा हो जाता था, वो कमिट करता था, वो ख, वो अगर झूठा वादा होता था तो दूसरा कमिट करता था। तो every time there was only commitment, but there was no such action been taken.
જાણીતા બોલિવૂડ સિંગર કીર્તિ સાગઠિયાએ પણ સીઆર ઝણકાર નવરાત્રીની અંદર પોતે જે પરફોર્મન્સ આપી રહ્યા હતા તે રદ કરવામાં આવ્યું હોવાની વાતને સમર્થન આપ્યું હતું. કીર્તિ સાગઠિયાએ સોશિયલ મીડિયા ઉપર અનઓર્ગેનાઇઝડની વાત કરીને પોતે આ નવરાત્રી આયોજનથી દૂર થઈ રહ્યા હોવાની પણ વાત કરી હતી.
આ હેંગરનું કામ છે. અમને ગણપતિ અને નવરાત્રીનો કોન્ટ્રાક્ટ આપેલા ગયેલું, સાહીઠ લાખમાં કોન્ટ્રાક્ટ આપ્યો હતો. એ મુજબ અમને ત્રીસ લાખ રૂપિયા મળ્યા છે. ત્રીસ લાખ રૂપિયા આપવાની રજૂઆત કરી હતી, ગઈકાલે આપવાની વાત હતી, એ આપ્યા નથી અને કાલથી એમને ફોન લેવાનું બધું બંધ કર્યું છે. આ સિવાય આ બીજા બધા જે કોન્ટ્રાક્ટર મળીને લગભગ દોઢથી પોણા બે કરોડ રૂપિયાનું દેવું બાકી હશે. આયોજક છે નિલેશભાઈ પટેલ અને રાજેશભાઈ કરીને છે, રાજેશ જૈન. આ આયોજક છે. નિલેશભાઈ પટેલ કતારગામ રહે છે, રાજેશ જૈન ગોડોડ રોડ પર રહે છે અને આ આયોજક છે અને કાલથી એ લોકો ફરાર છે બંને.
આયોજકો સાથે થયેલી વાતચીત પ્રમાણે જણાવ્યું કે ખર્ચો જે રીતે કરવામાં આવ્યો હતો તેની સામે સ્પોન્સરશીપ ઉપયોગ કરાઈ ન હતી. સતત થયેલા વરસાદ બાદ પણ સ્પોન્સર્સ ના મળતા આર્થિક સંકટ ઊભું થયું હતું, જેના કારણે આખરે આયોજન રદ કરવાની ફરજ પડી છે.